નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
પારિજાત પરિવાર અને સંલગ્ન સાહિત્ય ગ્રુપ આયોજિત આદર્શ શિક્ષક સન્માન પુસ્તક લોકાર્પણ પારિજાત એવોર્ડ સ્નેહ મિલન ભવ્ય ચતુર્વિધ કાર્યક્રમ નરોડા મુકામે યોજાયો. સાહિત્ય એ માનવ જીવનની આદિથી ઉત્ક્રાંતિની સફર કરાવતું અને માનવ જીવનની અસ્તિત્વની ઓળખ છે, જેથી તેનું વધુમાં વધુ જતન અને સંવર્ધન થાય એ આજના સમયમાં ખૂબ જ જરૂરી છે. આપણી માતૃભાષા ગુજરાતી તળપદી ભાષાનું સાતત્ય ટકી રહે અને પાશ્ચાત્યના ઓઢણી ઓઢેલી ભાષા અને તેની સંસ્કૃતિના આક્રમણ સામે આપણી સંસ્કૃતિ અને ભાષાનું આવરણ વધુ મજબૂત બને એવા શુભ આશય સાથે પીઢ સાહિત્યકાર એવા શ્રી માણેકલાલ પટેલ સાહેબ દ્વારા આયોજિત અમદાવાદ મુકામે પર્યાવરણ મંદિરના હોલમાં નરોડા ખાતે સ્નેહમિલનનો સાહિત્ય કાર્યક્રમ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ યોજાઈ ગયો. કવિ એટલે પ્રકૃતિનો વંશ, શિક્ષક એટલે મા સરસ્વતીનો અંશ. સમગ્ર બ્રહ્માંડને પોતાનામાં પરોવે એ સંત. આવા સંત સાહિત્ય અને શિક્ષકના સ્નેહ મિલન સાથે ચતુર્વિધ કાર્યક્રમનું ભાવ મિલન યોજવામાં આવ્યું હતું. આવા સાહિત્ય સાથે સનાતનની મૂળધારાને સાથે જોડીને પારિજાત સાહિત્ય પરિવાર અને સંલગ્ન સાહિત્ય ગ્રુપ આયોજિત મંચસ્થ પરમ પૂજ્ય યોગી શ્રી બાલકનાથજી બાપુના સાનિધ્યમાં ડોક્ટર મહિમનસિંહજી ગોહિલ તથા પીસી પટેલ સાહેબ અને શ્રી માણેકલાલ પટેલ સાહેબ દ્વારા પ્રેરિત તથા પીસી પટેલ અને કિરણબેન શર્માના સહયોગ સથવારે ચતુર્વિધ કાર્યક્રમ અંતર્ગત આદર્શ શિક્ષક સન્માન પુસ્તક લોકાર્પણ અને સર્જક, લેખક અને લેખિકાઓનું સ્નેહમિલન યોજાયો, જ્યાં પચાસ સારસ્વત શિક્ષક ભાઈ બહેનોનું શૈક્ષણિક વ્યવસાયની સાથે સાથે અન્ય રચનાત્મક પ્રવૃત્તિઓ સાથે સ્કૂલના બાળકોનો સર્વાંગી વિકાસ તથા સમાજ સેવામાં આપેલા યોગદાનને ધ્યાનમાં રાખીને તેમની આ પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન કરીને સન્માનિત કરવામાં આવ્યા. પુસ્તક વિમોચનની સાથે સાથે ગુજરાતભરમાંથી પધારેલા સાહિત્ય સર્જક મિત્રો બહેનોનું ઉમળકાભેર સ્વાગત કરીને એકબીજાને મળવાનો અનેરો અવસર પ્રાપ્ત થયો. સંત, લેખક અને તત્વચિંતક પ્રકૃતિ અને સંસ્કૃતિમાં નવો પ્રાણ પૂરવાનું કામ કરે છે. આજના ચતુર્વિધ ભાવમિલનમાં સંત, સરસ્વતી, સર્જક અને શિક્ષકના સમન્વય થકી અનેરું સ્નેહમિલન જોવા મળ્યું. પારિજાત સાહિત્ય પરિવાર અને રમેશ પટેલ તથા આમંત્રિત મહેમાનોના સથવારે કાર્યક્રમ યાદગાર બની રહ્યો. આ આખા કાર્યક્રમનું શ્રી કિરણબેન શર્મા દ્વારા પોતાના આગવા અંદાજમાં સંચાલન કરવામાં આવ્યું હતું. અહેવાલ પટેલ રમેશભાઈ રામજીયાણી, G P M C News twenty four by seven live.
આપ સૌના સાનિધ્યમાં આજે સંતનો જ્યારે અહીંયા આગમન છે, માણેક સાહેબે જે કંઈ એમની કલમની એરણથી અને કસાયેલી કરણ કલમથી જ્યારે માણેક જેવા સર્જકોનું સર્જન કર્યું છે અને સંત આપણે આંગણે એ આવે, આપણું ભાગ્ય છે. સંતના આપણને દર્શન થાય એ આપણું સૌભાગ્ય છે અને સંતને જ્યારે એનું જ્ઞાન મળે એ આપણું મહાભાગ્ય છે.
આવા હું આજનો અવસર એ અવસર કહીશ, સેમિનાર જેવું નામ નહીં આપું, ભાવ મિલન કહીશ. કારણ કે આજે એક એવી વ્યક્તિઓના સન્માન થયા છે જે સમાજનું ઘડતર કરે છે, બાળકોનું ઘડતર કરે છે, અને એક સંત જે એક વ્યક્તિને, એક માણસને માનવ બનાવી અને પરમાત્માના દ્વાર સુધી લઈ જાય એવી ભાવ ભક્તિ અને એવી સાધનાથી ભરપૂર એવા સંતનું જ્યારે આપણને સાનિધ્ય મળે ત્યારે એ પ્રસંગ એ અવસરમાં ફેરવાઈ જતો હોય. ખાસ હું જે કહેવા માટે આવ્યો છું અને મને જે કંઈ વાત કરવી છે એ મારા માણેકભાઈ સાહેબ આપણા પથદર્શક, માર્ગદર્શક, અને ભલે કદાચ એમની જોડે મારા સંવાદ ઓછા થાય છે પણ એમના વ્યક્તિત્વમાંથી ઘણું બધું શીખવા મળે છે. કોઈ વ્યક્તિનું વ્યક્તિત્વ એવું હોય, અદ્ભુત વ્યક્તિત્વ હોય, એને કદાચ જો આપણે ચિંતન કરીએ, એમના લેખનમાં, એમના વિચારોમાં, એમના આચરણમાં ઉતરીએ તો કદાચ બે એવા સદગુણો આપણા જીવનમાં આવે કે સદગુણો થકી આપણું જીવન પણ એક સાર્થક બની શકે. કિરણબેને એમનો પરિચય આપ્યો પણ એ અધૂરો છે, કારણ કે હીરા ન બોલે મુખથી બોલ કે અમે કેવા રૂપાળા છીએ, કેટલા કિંમતી છીએ. કિરણબેન, જાગૃતિબેન અને અમારા મહાદેવ જે હુલામણા નામથી જાણીતા છે, જેમને સાહિત્ય જગતમાં એક અદકેરો, એક નવતર પ્રયોગ કરી અને સાચા અર્થમાં સર્જકોને, લેખકોને એક પોતાનો પરિચય આપવા માટે, પોતાનો આપણે અંગ્રેજીમાં કહીએ તો બાયોડેટા આપવા માટેનો એક જે એમને પ્રયાસ કર્યો અને શરૂઆત પહેલી એમને કરી. દસ પ્રશ્નોત્તરીથી એ દરેક સર્જકોને એ પોતાના નામ, ઉપનામ અને પોતાની સિદ્ધિઓ. જ્યારે આપણે લખતા હોઈએ તો માત્ર આપણા અક્ષરો મોબાઈલ સ્ક્રીન ઉપર જાય છે કે પુસ્તકના પાના ઉપર જાય છે, પણ જ્યારે એ સર્જક પોતાના સ્વમુખે પોતાનો પરિચય આપે, પોતાની સિદ્ધિઓ આપે, ત્યારે સાચા અર્થમાં એના સાચા વ્યક્તિત્વની આપણને ઓળખ પ્રાપ્ત થાય છે. એ સાથે સાથે કિરણબેન આવા જ કવિ સંમેલનો અને સાહિત્ય સેમિનારો અવારનવાર યોજતા રહે છે. ત્યારે એમને જ હમણાં જે વાત કરી કે અનુદાન એ મોટું દાન છે, અથવા તો કાંઈ પણ આપણે એવું કાર્ય કરતા હોઈએ ત્યારે અનુદાન બહુ અગત્યનું હોય છે. ત્યારે કદાચ પોતાના સ્વખર્ચે હાથ લંબાવ્યા વગર પણ જ્યારે આવું એક સાહિત્યની સેવા કરી રહ્યા છે ત્યારે આપણે આપણી જગ્યા ઉપર ઊભા થઈ અને એમને તાળીઓના ગડગડાટથી વધાવવા જોઈએ અને એમના એ હકદાર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. મંચસ્થ મહાનુભાવનો પણ આભાર. અને ટૂંકમાં કોઈ પણ કલાકાર, સાહિત્યકાર કે લેખક કોઈને પ્રતિભા પુરસ્કારની અપેક્ષા ના હોય, પણ પ્રતિભાવની અપેક્ષા ચોક્કસ હોય. આપણે પ્રતિભાવ સૌને પૂરો પાડતા રહીએ, આપણને ઉર્જા મળતી રહે. આવા વડીલ મુરબ્બી આપણા માણેકભાઈ સાહેબના સાનિધ્યમાં આપણે સાહિત્ય સેવામાં ઉછળતા રહીએ, એ જ અભ્યર્થના સાથે આપ સૌ.